વડોદરામાંથી વધુ એક યુવક નશામાં હોવાનું સામે આવ્યું છે. નશામાં કાર ડ્રાઈવ કરતો ઝડપાયો છે. પંચવટી હનુમાનજી મંદિર પાસે બેફામ કાર ચલાવતો હતો. પોલીસે પેટ્રોલિંગ દરમિયાન કાર ચાલક હાર્દિક દેસાઈને ઝડપી પાડ્યો છે. પોલીસે કાર ચેક કરતા બે વિદેશી દારૂની બોટલો મળી આવી હતી. નિવૃત્ત આર્મી મેનને ત્યાંથી હાર્દિક દારૂ લાવ્યાનો ખુલાસો થયો છે. નિવૃત્ત આર્મી મેન રામભાઈને ત્યાંથી પોલીસને વિદેશી દારૂની 18 બોટલો મળી આવી છે. દારૂ ક્યાંથી લાવતો હોવા મુદ્દે તપાસ માટે એક દિવસના રિમાન્ડ મેળવ્યા છે. તો નશામાં ધૂત કાર ચાલક સામે આવ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રવિ જોડાઈ ચૂક્યા છે. રવિ, વધુ એક યુવક નશામાં ડ્રાઈવ કરતો ઝડપાયો છે. તેની ગાડીમાંથી દારૂની બોટલો મળી આવી છે અને મહત્વની વાત કે નિવૃત્ત આર્મી મેન પાસેથી આ બોટલો લાવ્યા હોવાનો ખુલાસો થયો છે. શું વિગત?
બિલકુલ, વાત કરવામાં આવે તો વડોદરા શહેરમાં જે નશેબાજો છે તેઓ બેફામ બન્યા છે અને નશા કરીને વાહનો હંકારી રહ્યા છે. વડોદરા શહેરની પોલીસ પંચમુખી હનુમાનજી મંદિર પાસે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એક કાર ચાલક વાંકી ચૂકી કાર ચલાવતો હતો. તેને પોલીસે કારને રોકીને કાર ચાલકની તપાસ કરી તો તે કાર ચાલક પીધેલો હોવાનું સામે આવ્યું. પોલીસે કાર ચેક કરતા તેમાંથી બે બોટલ વિદેશી દારૂની મળી આવી અને હાર્દિક નામનો જે વ્યક્તિ છે, હાર્દિક દેસાઈ, તેને ઝડપી પાડવામાં આવ્યો અને તેને પૂછપરછ કરતા ex army man Ramabhai Labana પાસેથી તે આ વિદેશી દારૂ લાવ્યો હોવાની તેને પોલીસ સમક્ષ કબૂલાત કરી, જેના આધારે પોલીસે રામભાઈના ત્યાં તપાસ કરતા 18 જેટલી વિદેશી દારૂની બોટલો મળી આવી છે. હાલમાં પોલીસે જે આરોપી છે તેને એક દિવસના રિમાન્ડ મેળવીને સમગ્ર મામલામાં વધુ કાર્યવાહી હાથ ધરી છે. જી.
જી રવિ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.